તમારું પરિવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દ્વારકામાં સામૂહિક આપઘાત, એક જ પરિવારના ચાર સભ્યોએ ઝેર ગટગટાવ્યું. જી હા મિત્રો, દ્વારકાના ધારાગઢમાં એક જ પરિવારના ચાર સભ્યોએ મૃતદેહ મળી આવતા હડકંપ મચી ગયો છે. આશંકા છે કે પરિવારજનોને એક સાથે જીવન ટૂંકાવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો ઝેરી દવા ગટગટાવીને મૂળ જામનગરના એક જ પરિવારના ચાર સભ્યો દ્વારકાના ગામમાં સુમસામ જગ્યાએ જઈને ઝેરને દવા ગટગટાવી હતી. ચારેય મૃતદેહ મળી આવતા જિલ્લાના પોલીસે દોડતી થઈ ગઈ હતી. તમામ મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. સમગ્ર ઘટના પગલે સમગ્ર ગામજનોને ચકચાર મચી ગઈ હતી. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો એક સાથે આપઘાત કરવાની પાછળ હજુ સુધી કોઈ જ કારણ સામે આવ્યું નથી. આ દિશામાં હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. મૃતકોના નામ: અશોકભાઈ જેઠવાભાઈ ધુવા, ઉંમર 42 વર્ષ, લીલુબેન અશોકભાઈ ધુવા, ઉંમર 42 વર્ષ, જિગ્નેશભાઈ અશોકભાઈ ધુવા, ઉંમર 20 વર્ષ, કિંજલબેન અશોકભાઈ ધુવા, ઉંમર 18 વર્ષ. બે વાહનો મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસ અનુસાર તમામ મૃતદેહને હાલ જામનગરમાં રહેતા હતા, પરંતુ મૂળ લાલપુરા તાલુકાના વતની હતા. ઘટના સ્થળે એક્ટિવા અને બાઇક પણ મળી આવ્યું છે. બીજી તરફ ઘટનાની જાણ થતાં પરિવારજનોના સગા સંબંધીઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા. ધુવા પરિવારમાં આટલું જ મોટું શા માટે ભર્યું, તેના કારણો જાણવા પોલીસ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.